નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કોંગ્રેસના સિનિયર નેતા અને વર્તમાનમાં વિજાપુરના ધારાસભ્ય ચતુરજી જવાનજી ચાવડા કોંગ્રેસમાંથી અને ધારાસભ્ય પદ પદેથી રાજીનામું આપી દેશે. શુક્રવારે સવારે જ તેઓ પ્રથમ કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપીને ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને ધારાસભ્ય પદ પદેથી પોતાનું રાજીનામું આપશે. ટૂંક સમયમાં તેમનો ભાજપ પ્રવેશ પણ થશે અને તેઓએ ફરી એકવાર વિજાપુરની બેઠક પરથી જ ચૂંટણી લડાવાશે. ભાજપે છેલ્લા કેટલાક સમયથી પોતાના નેતાઓને કોંગ્રેસ તેમજ આપમાંથી ધારાસભ્યો તેમજ નેતાઓને ખેરવવાનો ટાસ્ક આપ્યો છે. અપક્ષ, આપ અને કોંગ્રેસના મોટાભાગના ધારાસભ્યો વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત પૂર્વે જ રાજીનામા ધરી દેશે. કોણ છે ચતુરજી જવાનજી ચાવડા? વેટરનરી ડોક્ટર એવા ચાવડા અગાઉ ગુજરાત સરકારમાં પશુપાલન વિભાગના અધિકારી હતા. ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના કહેવાથી તેઓ સરકારી નોકરી છોડી કોંગ્રેસમાં જોડાયા અને 2002ની વિધાનસભા ચૂંટણીમાં ગોધરાકાંડ અને હિન્દુત્વની લહેર વચ્ચે પણ ગાંધીનગરની બેઠક પરથી ભાજપના પીઠ નેતા વાડીભાઈ પટેલને હરાવી ધારાસભ્ય બન્યા. તે પછી તેઓ 2017માં ગાંધીનગર ઉત્તર અને 2022માં વિજાપુર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. 2019ની લોકસભા ચૂંટણીમાં તેઓ ગાંધીનગર બેઠક પરથી ગૃહમંત્રી અમિત શાહ સામે ચૂંટણી લડ્યા હતા, પણ હારી ગયા હતા.